નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા દંડવત યાત્રા શરૂ કરવામાં આવી છે, જેમાં માલપુરથી દિલ્હી સુધી દંડવત યાત્રા શરૂ કરાઈ છે. સંગઠન અધ્યક્ષ લાલજી ભગત દ્વારા આ દંડ યાત્રા શરૂ કરાઈ છે. વાલ્મીકી સમાજના પડતર માંગણીઓને લઈને આ આંદોલન કરવામાં આવ્યું છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને દંડવત યાત્રા કરી આપશે વેદના પત્ર. આજથી શરૂ કરાયેલ દંડવત યાત્રા એક વર્ષ સુધી ચાલશે, જેમાં ગુજરાતની કચેરીઓમાં કામ કરતા સફાઈ કામદારોને કાયમી કરવાની મુખ્ય માંગ છે.
છે કે તેઓ પણ નીચે આવે અને આ યાત્રામાં જોડાઓ અને આપણા ભગત સાહેબનો હોસલો બુલંદ કરશે. યાત્રામાં જોડાવ થવા જઈ રહી છે લાલજીભાઈ ભગત સાહેબની. ભગત, તુમ આગે બઢો, જયકારો બોલશું, હમ તુમ્હારે સાથ હૈ. લાલજી ભગત, તુમ આગે.
છે ભગત સાહેબ શ્રીની દંડવત પ્રણામ યાત્રા કે આપણા સમાજને એક આવો સુરવીર પ્રાપ્ત થયો છે જે લડાકુ વિમાન.
ગુજરાતના તમામ વાલ્મીકી સમાજના પ્રાણ પ્રશ્નોને લઈ આજે હું માલપુરથી દિલ્હી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીને વેદના આપવા જઈ રહ્યો છું. આ મારી વેદના છે કે વર્ષોથી જે કામ કરતા સફાઈ કામદારોને નગરપાલિકા, મહાનગરપાલિકા, ગ્રામ પંચાયતો, સરકારી કચેરીઓમાં એજન્સી દ્વારા અને ત્યાં નગરપાલિકામાં નગરપાલિકા દ્વારા જે અન્યાય થઈ રહ્યો છે એ સફાઈ કામદારોને ન્યાય મળે. અમારી જે બે જગ્યાઓ હતી જિલ્લા દીઠ એ બંધ કરવામાં આવી છે. અમોને અનામતનો પણ લાભ આપવામાં નથી આવ્યો. આ પ્રશ્નોને લઈ હું માલપુરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીને હું એક વર્ષ માટે આ યાત્રા કરી રહ્યો છું. તો ગુજરાતના ધર્મપ્રેમી સજ્જનોને અને ગુજરાતના તમામ પત્રકારશ્રીઓને મારી વિનંતી છે કે અમારો અવાજ સરકાર સુધી પહોંચાડો અને અમારા ગરીબ, પીડિત અને અતિ પછાત વાલ્મીકી સમાજના સફાઈ કામદારોને ન્યાય મળે એવી વિનંતી કરું.
Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.